આગામી 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે જિલ્લામાં કોઈપણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીઓ પૂર્ણ થાય તે માટે જિલ્લાની દરેક પ્રવેશ દ્વારોએ વાહન ચેકિંગ સહિત કાર્યવાહી ચૂંટણી વિભાગની ટીમો અને પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ભરૂચ રેલવે પોલીસ દ્વારા લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પ્લેટફોર્મ અને ટ્રેનમાં કડક ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ભરૂચ રેલવે પોલીસે પણ શકમંદ પર બાજ નજર રાખી રહી છે. આજરોજ ભરૂચ રેલવે પોલીસ મથકના પીએસઆઈ જેબી મીઠમરા અને તેમના ટીમના માણસો લોકસભાની ચૂંટણીઓને અનુલક્ષીને અંકલેશ્વર રેલવે પ્લેટફોર્મ પર ચેકિંગમાં હાજર હતા. તે સમયે હરિદ્વાર વલસાડ ટ્રેનમાંથી ઉતરેલા એક ઇસમ પર શંકા જતા તેને રોકીને બેગની તલાશી લેતા તેમાંથી રૂપિયા જોઈને પોલીસ ચોંકી ઉઠી હતી. જેથી પોલીસે રૂપિયા પોલીસ મથક પરથી લાવીને તપાસ કરતા તેમાંથી રોકડા રૂપિયા 27 લાખ મળી આવ્યા હતા. પોલીસે તેનું નામ ઠામ પૂછતા દાહોદની ઝૂલેલાલ સોસાયટીમાં રહેતો યોગેશ પ્રીતમાણી હોવાનું જણાવ્યું, ત્યારે તે આ રૂપિયા અંકલેશ્વરના વેપારીને આપવા માટે આવ્યો હતો. જેથી પોલીસે આ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ આરંભી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.